તમારું નામ શું?
દેવાભાઈ ખીમાભાઈ જાદુ, તરમોડા.
તરમોડા. તમારા આ 2017-18માં જે તરમોડા ગામમાં જે ગેસ ફાટ્યો હતો અને હા, 17-18માં જે ગેસ ફાટ્યો હતો એમાં જે મૃત્યુ પામ્યા, કેટલા જણા મૃત્યુ પામ્યા?
બે 2017 21 અમારા ઘરના 6 જણા.
6 જણા.
બીજા બે વાસના.
એક મિનિટ, 6 જણા મૃત્યુ પામ્યા એ તમારા જ પરિવારના?
હા.
તમારા પરિવારના?
મોટો ભાઈ, પછી મોટા ભાઈનો છોકરો અને એના મોટા ભાઈના છોકરાને ઘરેથી બાઈ, ત્રણ એ, અને મારાથી નાનો ભાઈ અર્જણભાઈ, એનો છોકરો, બે ઈ અને એક મારો છોકરો, મારા ઘરના પોતાનો મોહન.
તમારો પોતાનો છોકરો પણ? એટલે મૂળ તમારા પરિવારના જ?
હા.
હા, પછી એ મૃત્યુ પામ્યા પછી તમે આ બોટાદ મઢે આવ્યા?
હા. હા, પછી આ વાત સાંભળી કે ભાઈ મોક્ષ આપવો પડે અને આ બધા એવા બધા ત્રિવેણી જાય છે, તો કે આપણે અહીંયા જઈ આવી, શંખા નિવારણ થઈ જાય.
હા, એટલે આ જે તમને કોઈ કે તમારા પરિવારમાં એવી વાત થઈ કે જીવ ભટકે છે તો એને આપણે મોક્ષ આપવી.
હા, વાત થાય ને બધા જાય જ છે ને. હા.
અને પછી તમને જાણ થતા તમે બોટાદ આવ્યા અને અહીંથી તમે ત્રિવેણી સંગમ ગયા.
ગયા.
બરોબર. અને ત્યારબાદ જે ભુવા છે એને તમારી પાસે પૈસા માંગેલા?
ના, મારી પાસે કાંઈ પૈસા નથી માંગ્યા.
તમારી પાસે પૈસા નથી માંગ્યા?
નહીં.
તો કઈ રીતે આ પૈસાની વાત જે છે તમે મૂક્યા તો કઈ રીતે?
તો મારે એવી શ્રદ્ધા વિશ્વાસ થઈ ગયો કે મારા વાહેલા પૈસા બાકી હતા એ મળે તો અમે ત્યાં અમારા સહકુટુંબ સાથે આ વાત કરી. મેં એકલે નહીં કે ભાઈ આપણે સનાદાદાની મેલડી જે પૂછ્યું મેલી.
હા, તમારી શ્રદ્ધા પ્રમાણે તમને જે ઠીક લાગ્યું એ તમે મેલ્યું અને કર્યું.
મેલ્યું. હા.
તમારી શ્રદ્ધાથી. હા, કોઈની શ્રદ્ધાને જે કાંઈ શ્રદ્ધા હોય એ કરી શકો છો તમે.
હા.
બીજો કાંઈ પ્રશ્ન?
બીજા ખોટા વાયલેસ કરે છે ને સનાદાદા ખોટા આંખે કરે છે, કાંઈક કા સનાદાદાને મળે કા મને મળે, ખોટું શું
હા, જે કોઈને જે